અમિતભાઈ, Gondalનો મુદ્દો, રાજસ્થાનમાં તમે જો તો જાટ સમાજના લોકો રસ્તા પર છે. તમે વિધાનસભામાં ચોક્કસથી મુદ્દો ઉઠાવ્યો, પણ ફ્લોરની બહાર વિરોધ કરવા માટે મારો શક્તિસિંહને પણ સવાલ હતો અને તમને પણ સવાલ છે કે કોંગ્રેસને ડર લાગે છે?
એના કોઈ ડરની વાત નથી. જ્યારે જૂનાગઢના દલિત સમાજના દીકરા પર ને જે વ્યક્તિ પર અત્યાચાર થયો ત્યારે પણ કોંગ્રેસનું નેતૃત્વ બોલ્યું છે, ત્યાં જઈને એના માટે લડત પણ લડી છે. આ મુદ્દામાં પણ જાટ સમુદાયના બધા જ આગેવાનો આવ્યા, મને પણ વ્યક્તિગત મળ્યા હતા અને એમના મળ્યા પહેલાં જે દિવસે બનાવ બન્યો સૌથી પહેલું જો રિએક્શન કે એને ન્યાય માટેની વાત કરી હોય તો કોંગ્રેસે કરી. વિધાનસભામાં પણ અમે 116ની નોટિસ આપીને આખી સરકારને એ બાબતે જાગૃત કરી. સાથે સાથે સમાજના આગેવાનોને એમને પણ આશ્વસ્ત કર્યા છે કે જ્યારે જે જરૂર હોય કોંગ્રેસ તમારી સાથે. એ પરિવારના, એના પિતાને, એના સમાજના આગેવાનો બધાનું એવું છે કે અમે ન્યાયિક પ્રક્રિયાથી ન્યાય મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. અમને મુખ્યમંત્રીએ પણ આશ્વસ્ત કર્યા છે કે અમે કરીશું. નહીં કરે, ન્યાય નહીં મળે તો એની જે લડાઈ લડવાની થાય એના માટે અમે એમની સાથે છીએ.
થયું તું શું Gondalમાં અમિતભાઈ તમારા મતે?
મને જે રીતે એમના પરિવારે, એમના પિતાએ ને બધાએ વર્ણન કર્યું છે કે કોઈ કારણસર ત્યાંથી રોડથી જતા હશે અને એમને બંગલાની અંદર બોલાવવામાં આવે છે, પૂછપરછ કરવામાં આવે છે, મારઝૂડ કરવામાં આવે છે અને ત્યાર પછી એ દીકરો ગુમ થઈ જાય છે. જે રીતે પોલીસે સીસીટીવીના ફૂટેજ જાહેર કર્યા એ 100% શંકાસ્પદ છે, કેમ કે એક રાતના અમુક કલાકોમાં આટલું બધું અંતર કાપવું એ શક્ય નથી અને ચોક્કસ જગ્યાના ફૂટેજ બતાવવા માટે પણ આખું રિકન્સ્ટ્રક્ટ કર્યું હોય એવું લાગી રહ્યું છે. સાથે સાથે જે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવ્યો, આખા શરીર પર જે રીતે એની પર ઈજાઓના નિશાન છે, જે ઈજાઓ છે એ જોતા કોઈ એક્સિડન્ટ લાગતો નથી, એટલે શંકાસ્પદ મોત છે એવું 100% છે. કારણો શું હોઈ શકે એ તપાસનો વિષય છે, પણ જ્યારે શંકાસ્પદ મોત હોય, એનો પરિવાર ન્યાય માટેની વાત કરતો હોય, પોલીસ ફરિયાદ ના લે, આટલી બધું થયા પછી પ્રેશર થાય મીડિયામાં બધી જગ્યાએ એ કરીને અરજી લેવામાં આવે, ફરિયાદ લેવા, પણ જો બરોબર તપાસ થશે તો હું માનું છું કે આ 100% હત્યાનો ગુનો નોંધાશે,
એક્સિડન્ટ બતાવી દીધી ઘટનાને.
કોના ઉપર?
જે પણ કરવાવાળા હશે. અત્યારે તો પરિવારની પહેલી જે માગણી છે કે ભાઈ અમને ત્યાંના ધારાસભ્ય છે એમના ત્યાં લઈ જવામાં આવ્યા હતા, ત્યાં લોકો દ્વારા માર મારવામાં આવ્યો હતો અને એમ પરિવાર પણ માગણી કરીએ છીએ અને અમે પણ માગણી કરીએ છીએ કે એના તમામ સીસીટીવી ફૂટેજ જાહેર થવા જોઈએ. પોલીસ એક તરફી સીસીટીવી ફૂટેજના ખાલી થોડા કટ્સ આપે છે, એના બદલે બધા જ સીસીટીવી ફૂટેજ જાહેર કરે તો હું માનું છું કે દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે.